તો હેલો ગુજરાતી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો અત્યારે આપણી ગેમની અંદર જે વેપન રોયલ ચાલી રહ્યું છે અક્ષય મેચનું, તે હવે લગભગ ચાર પાંચ દિવસનું જ છે. તો આજે આપણે વાત કરવાના છીએ નેક્સ્ટ વેપન રોયલની. તો આપણું નેક્સ્ટ વેપન રોયલ છે તે આ એમપી ફોર્ટીનું છે. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, એમપી ફોર્ટી એક લેજેન્ડરી સ્ક્રીન છે. એટ્રીબ્યુટ એટલા બધા ખાસ નથી, રેન્જ ડબલ, મેગઝીન પ્લસ અને રીલોડ સ્પીડ સાઇઝ માઇનસ છે. કાંઈ વાંધો નહીં, લેજેન્ડરી સ્કીન છે. આપણે તો ફ્રીમાં ગોલ્ડમાં છે એટલે કાંઈ ટેન્શન છે નહીં. તો તમને આ ગન સ્કીન કેવી લાગી જરૂર કમેન્ટ કરજો મિત્રો. આપણે આગળ વધીએ આપણા નેક્સ્ટ અપડેટ તરફ. તો નેક્સ્ટ અપડેટ છે આપણું રિંગ ઇવેન્ટ ઉપર. તો તમે અત્યારે જે આપણું આર્ટિક બ્લુ વાળું રિંગ ઇવેન્ટ ચાલે છે તે પૂરું થાય ત્યારબાદ આ આપણે એનિવર્સરી ઉપર આ ઇવેન્ટ આવવાનું છે. તો તમે આ મેલનું બંડલ જોઈ શકો છો, બંડલ તો મસ્ત છે. ત્યારબાદ આ ફિમેલનું બંડલ છે, તે તમે જુઓ સ્ક્રીન પર ફિમેલનું પૂરું બંડલ. ત્યારબાદ આગળ અને કિંગફિશરની જે ગન સ્કીન છે legendary, accuracy double, rate of fire plus. તો ગન તો મસ્ત છે, કાંઈ વાંધો નથી. એટ્રીબ્યુટ સારા જ છે કિંગફિશરના, પણ એવું કિંગફિશર એટલા બધા લોકો ચલાવતા નથી, પણ જેને પણ ચલાવતા હોય તેમના માટે છે. આગળ વાત કરીએ તો આ બાઇકની સ્કીન છે જે તમે જોઈ શકો છો. બાઇકની સ્કીન પણ સારી જ છે ઓવરઓલ જોઈએ તો. જો તમને આમાંથી કાંઈ ન નીકળે તો તમે ટોકન દ્વારા પણ એક્સચેન્જ કરી શકો છો, એટલે એ કોઈ ટેન્શન છે નહીં. તો આજના વિડીયોમાં આટલું. તો મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય મેલડીમાં, જય માતાજી, બાય બાય.